દર્શક મિત્રો.
તો વરદે દેવી ત્ર્યક્ષરે બ્રહ્મવાદિની ગાયત્રી છંદસા માતા બ્રહ્મયોનિર્નમોસ્તુતે, બ્રહ્મયોનિર્નમોસ્તુતે. ઓમ તત્વયામિ બ્રહ્મણા વંદમાનો તદા શાસ્તે યજમાનો હવિર્ભિઃ અહેડમાનો વરુણઃ પુત્રુક્ષગો સમાન આયુઃ પ્રમોષી. મનોર્જ્યોતિર્જુષતામાજશ બૃહસ્પતિર્યજ્ઞમિમં ત્વનો ત્વરિષ્ઠં યજ્ઞગોં સમિમં દધાતુ. વિશ્વે દેવાસૈ માદયન્તામોરુ પ્રતિષ્ઠ. ઓમ જ્યોતિપુરુષાય આવયામિ, સ્થાપયામિ, પૂજયામિ, ધ્યાયામિ, તતો નમસ્કારમ કરોમિ.
કિરણ.
ઓમ ગંધાક્ષ પુષ્પાણિ ધૂપમ દીપમ નૈવેદ્યમ સમર્પયામિ. ફૂલ ચોખા ચડાવી દઈશું. હાર લાયા તો પણ ચડાવી દઈશું અને આરતી પ્રગટાવી દઈશું ત્યાં સુધી.
વિનોદભાઈ આવી ગયા હતા. વિનોદભાઈ આવી.
પેલી આરતી સાહેબ બનાવી દીધી.
વરેણ્યં ભર્ગો દેવસ્ય ધીમહિ ધિયો યો
પરમ પૂજ્ય ગુરુદેવ પંડિત શ્રી રામ શર્મા આચાર્યજીએ વિશ્વ નિર્માણ કરવા માટે, વ્યક્તિ નિર્માણથી યુગ નિર્માણ કરવા માટે તપશ્ચર્યા કરી. એ તપશ્ચર્યા શાંતિકુંજ હરિદ્વારમાં કરી, જ્યાં દિવ્ય લોકમાંથી અવતરિત થયેલો જ્યોતિ આજે પણ શાંતિકુંજ હરિદ્વારમાં એ નિયમિત અને અનવરત રીતે પ્રજ્વલિત છે. 1926 વસંત પંચમીએ બ્રહ્મ મુહૂર્તમાં દિવ્ય લોકમાંથી છાયા પુરુષ સહિત ઋષિની ચેતનાના પ્રચંડ પ્રવાહ સાથે અવતરિત થયો હતો. એને 2026માં 100 વર્ષ પૂરા થાય છે. એ આત્મજ્યોતિને જાગૃત કરવા માટે, જન જનને જંકૃત કરવા માટે અને મનુષ્યને મનુષ્ય બનાવવા માટે આ ધરતી ઉપર આ કોણે કહ્યું હતું? તો મહર્ષિ અરવિંદે એવું કહ્યું. 24/11/1926 દિવ્ય જ્યોતિ નામની પત્રિકામાં એમણે એવું લખ્યું કે અવતરિત થયેલી આ જ્યોતિ એ આત્મજ્યોતિને જાગૃત કરશે. એની સાથે સાથે એમણે એવી પણ ભવિષ્યવાણી કરી હતી કે 2024 સુધીમાં આ અખંડ જ્યોતિ, આ દિવ્ય જ્યોતિ સમગ્ર વસુધા ઉપર એ પરિભ્રમણ કરશે.
ખેડા ખાતે જ્યોતિ કળશનું સ્વાગત કરવામાં આવ્યું. ઘણા પરિજનો તથા અન્ય ગ્રામજનોએ
તો 9 એપ્રિલ 2024 શામળિયા ધામ શામળાજીથી નીકળેલો આ જ્યોતિ કળશ રથયાત્રા આજે 563મા દિવસે ખેડા જિલ્લાના ખેડા જિલ્લાના ખેડા નગરમાં અને એમાં આપણા બધા.
મેયર સર્વે દર્શનનો લાભ લીધો.